ahmedabadમાં સોલા હાઇકોર્ટ બ્રિજ પર ડોક્ટર સાયકલિસ્ટ સાથે હિટ એન્ડ રન કરનારો કાર ચાલક પોલીસના સકંજામાં આવી ગયો. પોલીસ તપાસમાં થયેલા ખુલાસામાં સામે આવ્યું કે આરોપીઓએ પહેલા પાર્ટી કરી, પછી તબીબોને ઉડાવ્યા. 100 CCTV ફંફોડીને પોલીસ આરોપી સુધી પહોંચી છે. જોઈએ આ રિપોર્ટ. આરોપીએ પહેલા કરી પાર્ટી, નશામાં ધૂત થઈને તબીબોને ઉડાવ્યા. ahmedabad સોલા બ્રિજ પરની ઘટનાનો ઉકેલાયો ભેદ. 100 CCTV ફંફોડીને પોલીસ આરોપી સુધી પહોંચી. પોલીસ કસ્ટડીમાં જોવા મળતો આ નબીરો પરમ ઉદયકુમાર વોરા છે. આરોપી 23મી નવેમ્બરે વહેલી સવારે એસજી હાઈવે પર સોલા હાઈકોર્ટ બ્રિજ પર સાયકલિંગ કરી રહેલા બે તબીબને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો, જેમાં ડોક્ટર અનીશ તિવારી અને કૃષ્ણા શુક્લા ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની સમગ્ર ઘટનાનો CCTV video પણ સામે આવ્યો છે. હિટ એન્ડ રન કેસમાં ટ્રાફિક પોલીસે અને ઝોન 1 એલસીબી દ્વારા તપાસ શરૂ કરી હતી. અકસ્માત કરનારી ગાડી બ્લેક કલરની XUV 700 હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ ગાડીનો પાસિંગ નંબર સ્પષ્ટ ન હતો. પોલીસે આરોપીને પકડવા માટે 100થી વધુ CCTV ચેક કર્યા અને આરોપીના પાપનો ઘડો ફૂટી ગયો.
लगभग 100 से ज़्यादा कैमराज वो जो है हमने चेक किए हैं, कंट्रोल से भी चेक किए हैं, टेक्निकल सर्वेलेंस, और ये बहुत अच्छा डिटेक्शन जो है वो हुआ है। और इसकी अभी तक कोई क्रिमिनल हिस्ट्री नहीं पाई गई है। इसके जो इसका बिजनेस है, इसका सर्जिकल इक्विपमेंट्स का इसके फादर का बिजनेस है, ये भी उसी में काम करता है।
આરોપી પરમ વોરા છારોડીનો રહેવાસી, સર્જિકલ ઇક્વિપમેન્ટનો કરે છે વેપાર. આરોપીના મિત્ર રચિતના લગ્ન થયા હતા નક્કી. પરમ અને તેના મિત્રોએ વસ્ત્રાપુરમાં માણી દારૂની મહેફિલ. ઘટનાના દિવસે વહેલી સવારે નશામાં ધૂત પરમ વોરા અને તેના મિત્રો સોસાયટીમાં બહાર નીકળતા CCTV કેમેરામાં કેદ થયા હતા. પરમે નશામાં સ્પીડમાં ગાડી ચલાવી એસજી હાઈવે ઓવરબ્રિજ પર વાહનોને ઓવરટેક કરવા જતા હાઈવે પર સાયકલિંગ કરી રહેલા બે તબીબોને ફંગોળ્યા હતા. અકસ્માત કરી આરોપી 4 દિવસ ઉદયપુર જતો રહ્યો હતો અને કાર પણ ગેરેજમાં રિપેરિંગમાં મૂકી દીધી હતી. પોલીસે ગેરેજવાળા અને મહેફિલ માણી રહેલા મિત્રોના નિવેદન નોંધ્યા છે. હાલમાં પોલીસે અકસ્માત અને મોટર વ્હીકલ એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે. ઉલ્લેખનીય છે કે આરોપીએ દારૂની મહેફિલ માણી છે, પરંતુ પોલીસ પાસે કોઈ પુરાવા નહીં હોવાથી ડ્રિંક એન્ડ ડ્રાઈવની કલમ ઉમેરવી કે પછી અન્ય પ્રોહિબિશનના ગુના નોંધવા કે નહીં તે અસમંજસ ચાલી રહી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
100 CCTV કેમેરાની મદદથી પકડાયો આ નબીરો. સોલા હાઈવે પર બે તબીબને ટક્કર મારીને ભાગ્યો હતો. નશામાં ધૂત પાર્ટી કરી હતી. દારૂબંધીવાળા ગુજરાતમાં નબીરાઓને દારૂ જબરું મળી જાય છે અને પછી ભાગી પણ જાય છે. આ તો આભાર CCTV નો કે પરમ પકડાઈ ગયો. હવે વિચારો, ahmedabadમાં હજી કેટલી એવી જગ્યા છે કે જ્યાં CCTV લગાવવાના છે પણ લાગ્યા નથી. અનેક જંકશન એ ત્રીજી આંખ લગાવવાના એએમસીએ વાયદા તો કર્યા હતા, પણ હજી પ્રોજેક્ટ પેન્ડિંગ જ છે. વિચારો, બધે CCTV લાગી જાય, ગુનાઓ એમને ઓછા થઈ જાય ત્રીજી આંખના ડરથી. પણ આ આળસુ એએમસી ને કોણ સમજાવે? ahmedabadમાં જે રીતે ક્રાઇમનો ગ્રાફ ઉપર ગયો છે, ahmedabad police તો ચલો હાશ કે દોડતી થઈ છે, પણ હવે લાગે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવશે ને એટલે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતી એએમસી જાગશે અને CCTV લગાવવાનો જે પહેલા જે વચન આપ્યું હતું એ કદાચ વિચાર કરશે.